નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીના હોમટાઉનમાં જ અસામાજિક તત્વો બેફામ બન્યા છે ને લોકોને હેરાન પરેશાન કરતા હોય તેવા આરોપો પીડિત પરિવાર દ્વારા કરવામાં આવ્યા છે. સુરતના ઉમરાપાલ વિસ્તારમાં પટેલ ફળિયામાં રહેતા પરિવાર દ્વારા આ મામલે મીડિયાનો સહારો લેવામાં આવ્યો છે ને જે અસામાજિક તત્વો હેરાન પરેશાન તેમને કરી રહ્યા છે ને રાતોરાત જે આ પટેલ ફળિયાની બહાર ગલ્લો આવેલો છે ત્યાં ગલ્લા ઉપર અસામાજિક તત્વો દરરોજ અડ્ડો જમાવીને બેઠેલા હોય છે, ગાળાગાળી કરતા હોય છે, અભદ્ર શબ્દોનો ઉપયોગ કરતા હોય છે. તેના કારણે ત્યાંના સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ મામલે જો આમની સામે કોઈ ફરિયાદ કરે છે તો તેમને ધાકધમકી આપે છે. તેના જ કારણે આ પરિવાર છે તે રડતી આંખે જોવા મળ્યો છે. તેમણે આજે પત્રકારોને આ બાબતની જાણ કરી છે, તેમણે મીડિયામાં નિવેદન આપ્યું છે અને જે રીતે આ અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે તે મામલે પીડિત પરિવારનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે પહેલા તેમને સાંભળો.
જી, આપનું નામ?
મારું નામ ઋષિ નવીનભાઈ પટેલ છે.
આ કયો વિસ્તાર છે અને શું સમસ્યા?
ઉમરા ગામ પટેલ ફળિયું, અ, ઉમરા પાલ બ્રિજ પાસે. અને અહીંયા સમસ્યા એ છે કે ગલ પાન ને ગલ્લાની ચાલે છે અને સિગારેટનું વેચાણ થાય છે અને ન્યુસન્સ કસ્ટમરોનું ખૂબ જ પ્રમાણમાં રહે છે.
કેટલા ટાઈમથી આ ન્યુસન્સ થાય?
આ ન્યુસન્સ લગભગ ચારથી પાંચ વર્ષ થઈ ગયા છે. અનેકો કમ્પ્લેન, એટલે બત્રીસ જેટલી તો ઓનલાઈન કમ્પ્લેન એસએમસી દ્વારા કરવામાં આવી છે. પોલીસ કમિશનરમાં પણ કમ્પ્લેન કરવામાં આવી છે. ઉમરા પોલીસ સ્ટેશનમાં પીઆઈને પણ ફરિયાદ આપવામાં આવી છે, પણ હજુ સુધી કોઈ નિકાલ આવેલ નથી. તો આ સમસ્યાનો નિકાલ અ, કાયદાકીય રીતે પૂર્ણ થાય એવી રીતે આપને વિનંતી કરીએ છીએ.
કઈ પ્રકારનું ન્યુસન્સ થાય છે ખાસ કરીને?
ન્યુસન્સમાં છોકરા છોકરીઓ આવે છે, સિગારેટોનું સેવન કરે છે, ટપોરીઓ પણ આવે છે, લુખ્ખા તત્વો પણ આવે છે, બ્લેક કાચવાળી ગા- ગાડીઓ પણ આવે છે. ત્યાં દારૂનું સેવન ને બધું જ થાય છે. ત્યારબાદ અમારા માતાઓ તથા પત્નીઓ તથા બાળકો જાય છે તો એક જ રસ્તો છે, તો ત્યાંથી કોમેન્ટો પણ પાસ કરવામાં આવે છે.
હવે અ, આ બધી સમસ્યા થાય છે તો અ, કઈ રીતે તમને અ, કોણ રોકે છે?
અ, આ બધી સમસ્યા થાય છે તો એમ અ, આ પાનના ગલ્લાવાળાને અમે કંઈ કહેવા જઈએ છીએ કસ્ટમરો માટે, તો તે એવો જવાબ આપે છે કે તમે કસ્ટમર જોડે જોઈ લેવું.
એ લોકો કોણ સામેવાળો વ્યક્તિ કોણ છે?
સુરેશભાઈ દેવજીભાઈ ઉમરીગર, જે પાનનો ગલ્લો ચલાવે છે, અને કમુબેન દેવજીભાઈ ઉમરીગર, જે એમના માતા છે.
તમારા ઘરે કઈ વિડીયો બી છે કે સીસીટીવી છે, શું છે તમારા?
અમારી પાસે વિડીયો છે, ફોટોગ્રાફ્સ છે, જે અમને ન્યુસન્સમાં નડે છે. કસ્ટમરો જે વચ્ચે ટોળા વળીને ઊભા રહી જાય છે.
બધું પ્રૂફ છે કે છોકરીઓ આવે છે અને અડપલાઓ પણ કરે છે, તે વિડીયો પણ છે અમારી પાસે.
આપણે સાંભળ્યા, આ હતા પીડિત પરિવારના લોકો. પાલ ઉમરા વિસ્તાર છે ત્યાં આ બનાવ બની રહ્યો છે. ત્યારે આમ તો ગૃહમંત્રી કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, છતાં પણ આજે અસામાજિક તત્વો છે તે ગૃહમંત્રીના સૂચનોને પણ ઘોળીને પી ગયા હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. હવે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. surat જેવા વિસ્તારમાં જ્યાં પોલીસ દ્વારા સક્રિયતાથી કામગીરી કરવામાં આવી રહી છે, અસામાજિક તત્વોને બોધપાઠ ભણાવીને તેમને વરઘોડો પણ કાઢવામાં આવી રહ્યો છે, ત્યારે હવે જોવાનું રહ્યું કે આ પરિવાર છે તે ન્યાયની અપેક્ષાએ બેઠો છે અને જે લુખ્ખાઓ દ્વારા ધમકી આપવામાં આવી રહી છે કે તમે જો પોલીસ ફરિયાદ કરશો તો પછી અમે જોઈ લઈશું, ત્યારે આ લુખ્ખાઓની શાન પોલીસ કેવી રીતે ઠેકાણે લાવે છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર Mahamanthan Mantavya ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.